નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ તેમની યુટ્યુબ ચેનલ Weather Tv પર વિડીયો પોસ્ટ કરી માહિતી આપતા જણાવ્યું કે ગઈકાલે 24 મેના રોજ કેરળમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થયું હતું. સામાન્ય રીતે ચોમાસું 1 જૂનના રોજ કેરળમાં પ્રવેશ કરતું હોય છે. કેરળમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. તો જી હા મિત્રો, આપણે મળતી માહિતી અનુસાર જણાવતા મિત્રો, દેશમાં નૈઋત્યના ચોમાસાએ દસ્તક દઈ દીધી છે. સામાન્ય તારીખ 1 જૂન કરતાં 8 દિવસ વહેલા 24 મેના રોજ ચોમાસું કેરળ પહોંચ્યું હતું. આવામાં શું ગુજરાતમાં પણ ચોમાસું વહેલું પહોંચશે અથવા ચોમાસું ગુજરાત પહોંચે તે પહેલાં મોન્સૂન બ્રેકિંગ સ્થિતિ સર્જાશે, તે અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ અનુમાન સાથે માહિતી આપી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.